યુનિવર્સિટીની જગ્યા ભાડે આપવાનો વિવાદ. યુનિવર્સિટીમાં દ્વારા હાલ આ ઠરાવ રદ કરાયો હોવાની માહિતી સામે આવી છે. જમીન ભાડે આપવા બાબતે વિવાદ સર્જાતા હાલ ઠરાવ રદ કરાયો છે. પાછલા ઘણા સમયથી વિવાદમાં આવી રહેલી વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી મામલામાં વધુ એક હકીકત સામે આવી છે. યુનિવર્સિટીની જગ્યા ભાડે આપવાનો વિવાદ સામે આવ્યો છે. યુનિવર્સિટી દ્વારા હાલ આ ઠરાવ રદ કરાયો હોવાની માહિતી મળી હતી. જમીન ભાડે આપવા બાબતે વિવાદ સર્જાતા હાલ ઠરાવ રદ કરાયો છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે જે ગ્રાઉન્ડ ભાડે આપવાની જે બાબત હતી, એ બાબતમાં હાલમાં જે કંઈ યુનિવર્સિટીના સત્તામંડળો છે એના ઠરાવ અનુસાર કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને હાલમાં આદરણીય કુલપતિ ડૉક્ટર કિશોરસિંહ ચાવડા સાહેબે એ ઠરાવને એબેન્સમાં મૂકેલો છે. આપણી જે ધારાકીય જોગવાઈ છે, જે સત્તામંડળોની, એ જોગવાઈ અનુસાર હાલમાં એ ઠરાવને એબેન્સમાં મૂકવામાં આવ્યો છે. એબેન્સમાં એટલે કે હાલમાં એ ઠરાવની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે, બંધ સ્થિતિની સ્થિતિમાં હાલમાં એને મૂકવામાં આવ્યો છે અને પુનઃ વિચારણા માટે જે તે સક્ષમ સત્તામંડળમાં આગળથી રજૂ કરવામાં આવશે. પરંતુ ત્યાં સુધીમાં હાલમાં જે પાર્ટીને જે ઓર્ડર આપવામાં આવ્યો હતો એ ઓર્ડરને હાલમાં તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવ્યો છે અને હાલમાં સમગ્ર બાબતે યુનિવર્સિટી આ બાબતે પુનઃ વિચારણા કરશે એવી સ્થિતિ હાલમાં છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.